નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ 20 જુલાઈ 2025. તો આજથી નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે. આ નક્ષત્રમાં કેટલો વરસાદ વરસશે, કયું વાહન છે, વરાપ મળશે કે વરસાદ આવશે અને નવે નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે, આ બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો અમારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બનેલી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ધડબડાટે બોલાવશે. કડાકા અને ભડાકા સાથે તોફાન થાય એવી શક્યતાઓ છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસે રાજ્યના કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાના લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યના એક અઠવાડિયા દરમિયાન વરસાદ યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક છૂટોછવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ છે, જેમાં કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું, રાજસ્થાન પર એક ડિપ્રેશન બનેલું છે, તેની અસર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આ સાથે અમદાવાદ તથા ગાંધીનગરમાં હળવો વરસાદી માહોલ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેવાની આગાહી કરવામાં આવી છે. 2 દિવસ પછી ગુજરાતમાં જોર ઘટવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજના દિવસે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે, જેમાં બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી અને જામનગરનો સમાવેશ થાય છે, જ્યાં અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. જ્યારે સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, રાજકોટ અને પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. 20 જૂને પણ કચ્છમાં અને મોરબી અને જામનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, આ ઉપરાંત હવામાન વિભાગના અનુસાર 21થી 25 જુલાઈ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓમાં સમાવેશ થાય છે, જેમાં સામાન્યથી હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટી એક્ટિવ કરાઈ છે. આ દરમિયાન અમદાવાદ, ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. જો કે આ વરસાદ સામાન્ય રહેવાની શક્યતાઓ વધારે રહેલી છે. વરસાદ થવાના કારણ અંગે રામાશ્રય યાદવ અનુસાર હાલ પણ ડિપ્રેશન ઉત્તર પૂર્વ રાજસ્થાનથી ઉત્તર પશ્ચિમ તરફ એક્ટિવ છે, જેની આગામી 12 કલાક ગતિ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ રહે છે અને વેલ માર્ક લો પ્રેશર પરિવર્તન થશે. આ સિસ્ટમની અસર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે 20મી તારીખે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. 23મી જુલાઈ માટે રાજ્યના તમામ દરિયાકાંઠાના માછીમારોને ચેતવણી આપતા દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
દરમિયાન પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે મિની વાવાઝોડું જેવી વાતાવરણ પણ સર્જાઈ રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેની અસર અમદાવાદ સહિત ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. અમદાવાદમાં આજે બપોરથી વરસાદી માહોલ જામ્યો હતો. હવામાન વિભાગે 4 વાગ્યા સુધી આગાહી કરી છે. તેમાં 6 જિલ્લાને રેડ એલર્ટ આપ્યું છે, જ્યાં વરસાદની સંભાવનાઓ ભારેથી અતિભારે વ્યક્ત કરવામાં આવી રહી છે. 1થી 4 વાગ્યા સુધી બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ભાગોમાં થંડરસ્ટોર્મ અને 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકે પવનની ઝડપ ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. મિત્રો, આગળ બીજી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 23 જુલાઈ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે, ત્યારે 28 જુલાઈ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પંચમહાલ, સાબરકાંઠા, વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં વરસાદની શક્યતાઓ કેટલી છે તો તેની વાત કરીએ તો સ્થાનિક સિસ્ટમની અસર 26મી જુલાઈ થવાથી શક્યતા છે. તે પહેલાં 22મી જુલાઈની આસપાસ દક્ષિણ ગુજરાતના ભાગો, પશ્ચિમ ઘાટ અને દક્ષિણ સૌરાષ્ટ્ર ભાગોમાં હવામાનમાં પલટો આવી જવાની શક્યતાઓ છે. આના કારણે કેટલાક ભાગોમાં 4 ઇંચ કે વધારે વરસાદ, ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સિસ્ટમના કારણે લગભગ પંચમહાલના ભાગો જેમ કે હિંમતનગર, સાબરકાંઠા ભાગો, વડોદરા પશ્ચિમ ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગો, મધ્ય ગુજરાત અને પૂર્વના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં લગભગ 28મી તારીખ આસપાસ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જો સંજોગો સાનુકૂળ મળે તો કોઈક ઠેકાણે અતિભારે વરસાદ થવાની શક્યતાઓ ગણી શકાય છે. આ સિસ્ટમને કારણે મહેસાણાના ભાગો, પાટણના ભાગો, કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. રાજકોટના ભાગોમાં પણ લગભગ 28મી તારીખની આસપાસ ભારે વરસાદ થવાની શક્યતા છે. જુલાઈ માસનો કુલ વરસાદ ઉત્તર ગુજરાત અને પૂર્વીય ભાગોમાં અને મધ્યપ્રદેશ અડીને આવેલા ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, જામનગર અને કચ્છના ભાગોથી વધુ થવાની શક્યતાઓ છે. આ વરસાદનું વહન સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે બુધ વક્રી હોવાથી વરસાદ પડી શકે છે. તે જ સમયે નક્ષત્ર બદલાઈ રહ્યું છે. સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરે છે, તેથી આ વરસાદી પાણી ખેતીના વિકાસ માટે સારું માનવામાં આવે છે.
તેથી હવે આ પાકનો વિકાસ સારો રહેશે. જો વાવાઝોડું આવે છે તો આંતરખેતી કરવાની સારી માનવામાં આવે છે. મિત્રો, 23મી તારીખે બંગાળની ખાડીમાં એક સ્પષ્ટ નીચું દબાણ બનશે, જેના કારણે બંગાળની ખાડીનો પ્રવાહ છત્તીસગઢ થઈને પૂર્વ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત 21થી 23 જુલાઈ દરમિયાન હવામાનમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો.